નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ 11મો છે. પાઠનું નામ છે પર્યાવરણના ઘટકો અને આંતર સંબંધો. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો સારો લાગે તો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય સામાજિક વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો પાઠ 11 તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ. તેમાંનો પ્રશ્ન 1 છે, સાચો વિકલ્પ શોધી ઉત્તર લખવાનો છે. પહેલું છે પર્યાવરણ એટલે શું? તો તેમાં ઓપ્શન સી સાચું છે. બીજું, કયું આવરણ ઘન પોપડો, ખડક, ખનિજો અને માટીનું બનેલું છે? ઓપ્શન બી મૃદાવરણ. ત્રીજું છે જલાવરણ માટે શું લાગુ પડતું નથી? Option D. ચોથું છે મૃદાવરણના નીચે પૈકી કોનો સમાવેશ થતો નથી? Option C. પાંચમું છે તમારે ભારત દેશની સૌથી નજીકનો મહાસાગર જોવો છે તો કયો મહાસાગર હશે? હિન્દ મહાસાગર. છઠ્ઠું છે માનવ સર્જિત પર્યાવરણ કોને કહેવાય? ઓપ્શન ડી એક પણ નહીં. સાતમું છે મીઠા પાણીનો સ્ત્રોત કયો છે? ઓપ્શન એ સમુદ્ર. મીઠા પાણીનો સ્ત્રોત કયો નથી? ઓકે, મીઠા પાણીનો સ્ત્રોત કયો નથી? સમુદ્ર, કારણ કે મીઠું પાણી તેમાં ના હોય, ખારું પાણી હોય. બાકી નદી, ભૂમિગત પાણી એટલે જમીનમાંથી કાઢીએ તે અને કૂવામાં, આ ત્રણેયમાં મીઠું પાણી હોય, આમાં મીઠું પાણી હોય નહીં. આઠમું, ભરતી અને ઓટ વિશે કયું વિધાન યોગ્ય કહેવાય? Option C. અજૈવિક ઘટકોમાં કોનો સમાવેશ થતો નથી? વૃક્ષો. દસમું છે ધ્વનિ પ્રદૂષણની અસરોમાં કોનો સમાવેશ થાય છે? Option D. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલું, ઘોંઘાટ એટલે ધ્વનિ પ્રદૂષણ. બીજું, સમુદ્રનું પાણી કિનારાથી સમુદ્ર તરફ પાછું ફરે તેને ઓટ કહે છે. ત્રીજું, સૂર્યમંડળમાં માત્ર પૃથ્વી ગ્રહ જ માનવ સૃષ્ટિ છે. સાચું. પૃથ્વી સપાટીનો નીચાણવાળો ભાગ પાણીથી ઘેરાયેલો હોય છે, જે જલાવરણ તરીકે ઓળખાય છે. અને પાંચમું છે સમુદ્રના ઠંડા પ્રવાહો ધ્રુવથી વિષુવવૃત્ત તરફ ગતિ કરે છે.
વિધાન ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. પહેલું છે તે ખરું છે, બીજું ખોટું, ત્રીજું પણ ખોટું, ચોથું ખરું અને પાંચમું ખોટું છે. પ્રશ્ન 5, પ્રશ્ન 4, જોડકા જોડો. તેમાં અની સામે બ આપેલા છે. બનો એબીસીડીનો ક્રમ ઉત્તર તરીકે લખવાનો છે. ધ્વનિ પ્રદૂષણ ઓપ્શન ડી લાઉડસ્પીકર ડીજેનો અવાજથી થાય છે. ભૂમિ પ્રદૂષણ ઓપ્શન એ પ્લાસ્ટિકનો વધુ પડતો ઉપયોગ. જળ પ્રદૂષણ ઓપ્શન બી ગટરનું પાણી જળાશયમાં અથવા નદી તળાવમાં છોડવું તે. હવા પ્રદૂષણ ઓપ્શન સી વાહનો અને કંપનીઓના ધુમાડા. મને ઓળખો. મારા માધ્યમથી અવાજ સાંભળી શકાય છે. વાતાવરણ. હું મનુષ્ય માટે રહેઠાણ છું. મૃદાવરણ એટલે કે જમીન. મારામાં વનસ્પતિ, પ્રાણીઓ અને જીવજંતુ અને માનવનો વસવાટ થાય છે. જીવાવરણ. હું પૃથ્વી સપાટીનો 29% વિસ્તાર રોકું છું. મૃદાવરણ એટલે કે જમીન 29% છે, બાકીનો પાણી ને એ બધું, જંગલ ને એવું બધું છે, સોરી દરિયો ને એવું બધું છે, પાણી છે બાકીનો. હું પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સાળું છું, તો તે વાતાવરણ. પ્રશ્ન 6, આપેલ વિધાનોમાં ખોટો શબ્દ ચેકી નાખવાનો છે, ફક્ત ચેકી જ દેવાનો છે. પહેલાની અંદર જલાવરણ ચેકવાનું છે, બીજામાં જલાવરણ, ત્રીજામાં અમર્યાદિત, ચોથામાં સરળ અને પાંચમામાં 21 અને 52. સાતમું છે સંકલ્પના સમજાવો. ભરતી અને ઓટ. સમુદ્રના પાણી દિવસ દરમિયાન બે વખત ઊંચે ચડે છે અને નીચે ઉતરે છે. સમુદ્રના પાણી ઊંચે ચડે તેને ભરતી કહેવાય અને નીચે ઉતરે તેને ઓટ કહેવાય. બીજું છે મહાસાગરીય પ્રવાહો. મહાસાગરોના કેટલાક વિસ્તારમાં પાણીના વિશાળ જથ્થા અમુક નિશ્ચિત માર્ગમાં નદીઓમાં જેમ વહેતા હોય તેને મહાસાગરીય પ્રવાહો કહે છે. ત્રીજું છે પ્રદૂષણ. પ્રદૂષણ એટલે માનવીની વિવિધ પ્રવૃત્તિઓથી અથવા આડપેદાશ રૂપે નિપજતા હાનિકારક દ્રવ્યોના પ્રવેશથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા. પર્યાવરણ. પર્યાવરણ એટલે પરી વત્તા આવરણ, આ બે શબ્દોથી પર્યાવરણ બનેલો છે. પરી એટલે ચારે તરફનું, આવરણ એટલે આચ્છાદન. આમ પર્યાવરણ એટલે પૃથ્વીની આસપાસ થપાયેલું કુદરતી ઘટકોનું આવરણ. પ્રશ્ન 8, એક બે વાક્યમાં જવાબ આપવાનો છે. પહેલો પ્રશ્ન, સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી લગભગ એક સીધી રેખામાં ક્યારે ક્યારે આવે છે? તો સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી લગભગ એક સીધી રેખામાં અમાસ અને પૂનમના દિવસે આવે છે. સીએનજી પીએનજીનો વપરાશ શા માટે લાભદાયક છે? તો સીએનજી અને પીએનજીનો વપરાશ પ્રદૂષણ ઓછું થાય છે, તેથી તે લાભદાયક છે.
સાંસ્કૃતિક પર્યાવરણ કોને કહે છે? તો માનવ નિર્મિત પર્યાવરણને સાંસ્કૃતિક પર્યાવરણ કહે છે. ચોથો પ્રશ્ન, શહેરી વિસ્તારના પ્રદૂષણની ઘાતક અસર જણાવો, ખરાબ અસરો. તો શ્વાસના રોગો, ત્વચાની સમસ્યાઓ, પાણીજન્ય રોગો, અવાજથી માનસિક તણાવ અને ગભરાટ જેવી ઘાતક અસરો થાય છે. પાંચમો છે, સમુદ્રમાં ઊંચા મોજા શા માટે ઉછળે છે? તો સમુદ્રમાં ઊંચા મોજા પવન, ભૂકંપ અથવા ચંદ્રના આકર્ષણના કારણે ઉછળે છે. પ્રશ્ન 9, મુદ્દાસર જવાબ આપવાનો છે. પહેલો પ્રશ્ન, ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા પરિબળો જણાવો. તો કારખાનામાં સતત ચાલતા યંત્રો, જે ટૂંકમાં ધ્વનિ પ્રદૂષણ એટલે અવાજ કરે તે, વાહનોના હોર્નના અવાજ, સિનેમાઘર, રેડિયો, ટેલિવિઝન અને લાઉડસ્પીકરના ઊંચા અવાજો, જેટ વિમાનો અને યુદ્ધ વિમાનોની ગર્જના, મોટા અવાજે વાગતા ડીજે, બેન્ડવાજા, લગ્નમાં આપણે વગાડીએ છીએ, નવરાત્રિમાં વગાડીએ છીએ તે, ઢોલ નગારા વગેરે ધ્વનિ એટલે કે અવાજ પ્રદૂષણ ફેલાવે છે. જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. જળ એટલે પાણી, પાણી ખરાબ થાય છે તે કઈ કઈ રીતે ખરાબ થાય છે તેનું સોલ્યુશન લાવીએ તેને ઉપાય કહેવાય. ઉદાહરણ તરીકે ફેક્ટરીનું ખરાબ પાણી છે એ સમુદ્રમાં અથવા નદી તળાવમાં ફેંકી દઈએ, તેનાથી પાણી છે પ્રદૂષિત થાય છે. તેની જગ્યાએ તેને ફિલ્ટરથી અથવા શુદ્ધ કરી પછી તેમાં ફેંકો તો તે આપણો ઉપાય છે. તો ઘર વપરાશ અને ઉપયોગી પ્રદૂષિત પાણીને શુદ્ધિકરણની પ્રક્રિયા કર્યા બાદ તેનો નિકાલ કરવો જોઈએ. શુદ્ધિકરણ કર્યા સિવાય ગંદા પાણીનો નિકાલ પર કડક નિયંત્રણો રાખવા જોઈએ. પાણીને પ્રદૂષિત કરતા પદાર્થોના વપરાશ પર અંકુશ રાખવો જોઈએ. ત્રીજો પ્રશ્ન, તમારા ગામ કે વિસ્તારમાં થતા ભૂમિ પ્રદૂષણના કારણો જણાવો. જમીન કઈ રીતે ખરાબ થાય છે તેને અટકાવવાના ઉપાયો. તો ઘર વપરાશનો કચરો, પાણીનો નિકાલ, ખેતીમાં રાસાયણિક ખાતરો, અતિ સિંચાઈ, જંતુનાશક દવાઓનો ઉપયોગ, પ્લાસ્ટિકના વપરાશથી પ્રદૂષણ થાય છે. તો જંતુનાશક દવાઓને રાસાયણિક ખાતરના બદલે જૈવિક ખાતર, દેશી ખાતરનો ઉપયોગ, ખેતીમાં ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો આટલું તમે કરો તો જમીન પ્રદૂષણ, ભૂમિ પ્રદૂષણ અટકાવી શકાય. ધ્વનિ પ્રદૂષણની અસરો વર્ણવો. અવાજ બહુ થાય તો શું થાય? તો ધ્વનિ પ્રદૂષણથી માણસમાં બહેરાશ આવી જાય છે, કાને ઓછું સંભળાય છે, માનસિક સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર થાય છે, સ્વભાવમાં ચીડિયાપણું અને કાર્ય કરવાની ક્ષમતામાં ઘટાડો થાય છે, વધારે પડતા ઘોંઘાટથી ઘણા કીટકો અને જીવાણુઓનો નાશ થાય છે.
જલાવરણની ઉપયોગિતા જણાવો. તો જલાવરણ આપણે પીવા માટે મીઠું પાણી પૂરું પાડે છે. વરસાદ માટેનો ભેજ સમુદ્રોમાંથી આવે છે. સમુદ્રો માનવીના પ્રોટીનયુક્ત ખોરાકના ભંડારો છે. સમુદ્રના પાણીમાંથી મીઠું પકવવામાં આવે છે. સમુદ્રના મોજા, પ્રવાહો અને ભરતીથી વિદ્યુત ઉત્પન્ન કરવામાં આવે છે. મહાસાગરોનો જળમાર્ગ તરીકે ઉપયોગ થાય છે. પ્રશ્ન 10, ટૂંકનોટ લખવાની છે. તેમાંની પહેલી ટૂંકનોટ છે હવાનું પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. તો હવા પ્રદૂષણ અટકાવવા માટે સરકારે કાયદા બનાવી ચુસ્તપણે અમલ કરાવવો જોઈએ. ધુમાડો અને ઝેરી ગેસ ફિલ્ટર થાય અને તેવા સાધનો વિકસાવવા જોઈએ. કોલસો, પેટ્રોલ, ડીઝલ વગેરેનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ, તેના પર નિયંત્રણો લાવવા જોઈએ. પ્રદૂષણ મુક્ત એવા સીએનજી એટલે કે કોમ્પ્રેસ નેચરલ ગેસ અને પીએનજી પેટ્રોલિયમ લિક્વાઇડ ગેસ જે સૌર ઉર્જાથી ચાલતા વાહનોનો ઉપયોગ કરવો જોઈએ. જાહેર પરિવહનમાં મુસાફરી માટેની લોકજાગૃતિ ફેલાવવી જોઈએ. વાહનો માટે પીયુસીનો કડક અમલ કરવો જોઈએ. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. વિડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. દરેક વિડીયોની પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. બીજી ટૂંકનોટ છે મૃદાવરણની ઉપયોગિતા. તો મૃદાવરણ એટલે કે જમીન, જે જમીન ઉપર રહેવા લાયક છે, લોકો રહે છે, જંગલો છે, પર્વતો છે, આ બધું મૃદાવરણમાં આવે. તો મૃદાવરણ માનવીનું નિવાસસ્થાન છે. તે રહેવા માટે જગ્યા અને ઘર બાંધવા માટેની સામગ્રી આપે છે. માનવને મૃદાવરણના જળ સ્ત્રોતોમાંથી પાણી મળે છે. મૃદાવરણ પર ખેતી કરી વિવિધ પાક ઉગાડી શકાય છે. ઉદ્યોગ ધંધા અને અન્ય આર્થિક પ્રવૃત્તિ કરી શકાય છે. મૃદાવરણ વનસ્પતિ અને પ્રાણીઓનું નિવાસસ્થાન છે. મૃદાવરણ પરના જંગલો, ઘાસના મેદાનો, પ્રાણીઓ વગેરે વિવિધ પ્રકારે ઉપયોગી છે. મૃદાવરણ માટે મળતા ખનિજોનો ઉપયોગ બીજી રીતે આપણે ઉપયોગ થાય છે. ત્રીજી ટૂંકનોટ છે પર્યાવરણના ઘટકો. તેમાં મૃદાવરણ વિશે વાત કરીએ. મૃદાવરણ એટલે કે પૃથ્વીનું ખડકો અને માટીથી બનેલું આવરણ, રહેઠાણ, ખેતી અને ઉપયોગ માટે ઉપયોગી છે. જલાવરણ તો મહાસાગરો, નદીઓ, સરોવરો જેવી જળ સંસાધનો ધરાવતું પૃથ્વીનું આ એક જલાવરણ આવરણ છે. વાતાવરણ એટલે પૃથ્વીને ઘેરતું, એટલે કે પૃથ્વીની ચારે બાજુ આવેલું વાયુમય આવરણ છે, જેની અંદર ઘણા બધા વાયુઓ રહેલા છે. તેમાંથી ઓઝોનની જીવનસૃષ્ટિ, ઓઝોન વાયુ છે એ જીવસૃષ્ટિની રક્ષા કરે છે. આ ઉપરાંત oxygen, carbon dioxide, carbon monoxide, રજકણો, ધૂળના રજકણો છે, આ ઘણું બધું વાતાવરણમાં આવેલું છે. હવે જીવાવરણ ચોથું આવરણ છે, જ્યાં જીવસૃષ્ટિ વસે છે, તેમાં માનવો, પ્રાણીઓ અને વનસ્પતિ સામેલ છે.
પ્રશ્ન 12, પ્રવૃત્તિ કરવાની છે. પહેલું, તમારી શાળામાં પાણીનો બગાડ થતો અટકાવવા તમે શું કરશો? તો નળ બંધ કરવાનું મહત્વ સમજાવવું જોઈએ, ટપકતા પાણીના નળને બદલાવવા જોઈએ, પાણીના પરબ પર પાણીના બચાવના સૂત્રો લખવા જોઈએ, વપરાયેલા પાણીનો નિકાલ શાળાના કિચન ગાર્ડનમાં થાય તેવું કરવું જોઈએ. હવે કેટલાની શાળાની અંદર જે તમે હાથ ધોવો છો સાદા પાણીથી, સાબુથી કે એનાથી નહીં, અથવા તમારા પાણીની પરબ હોય તેનું જે પાણી છે એ નીકળી અને આજુબાજુ જે વૃક્ષો અથવા જે ક્યારો અથવા જે આપણે કિચન ગાર્ડન બનાવ્યું હોય તેની અંદર તેનું પાણી છોડવામાં આવે છે. જેની શાળામાં આવું થતું હોય તે મને કોમેન્ટમાં યસ અથવા અમારી શાળામાં આવું થાય છે હા, આવી કોમેન્ટ મને કરી શકશો. બીજું છે, પર્યાવરણના ઘટકોની જાળવણી તમે કઈ રીતે કરશો? તો હું પર્યાવરણના ઘટકોની જાળવણી માટે વૃક્ષારોપણ કરીશ, પાણી બચાવીશ, પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરીશ, કચરો યોગ્ય રીતે કચરાપેટીમાં જ નાખીશ, હવા પ્રદૂષણ ઘટાડવા સાયકલ ચલાવવાનો પ્રયાસ કરીશ. ત્રીજું, સમાચાર પત્રો અથવા અન્ય પુસ્તકોમાંથી પ્રદૂષણના ચિત્રોના કટિંગ શોધી અને અંક બનાવવાનો છે. અંક બનાવવાનો છે. અલગ કાગળમાં A4 સાઇઝનું પેજ લઈ લેવાનું છે, તેને વચ્ચેથી વાળી દેવાનું. એક બાજુ સમાચાર પત્રો હોય તે અથવા પુસ્તકોમાંથી પ્રદૂષણને લગતા ચિત્રો હોય, ધુમાડો નીકળતા હોય, પછી નદી નાળા છે એની અંદર ડોળું પાણી પાઇપ દ્વારા ઠલવાતું હોય, અથવા નદી કે સમુદ્ર, સોરી સમુદ્ર તો નહીં પણ નદી તળાવનું પાણી છે એ એકદમ કાળું પડી ગયું હોય, ગંદુ થઈ ગયું હોય, એનું કલર બદલાઈ ગયો હોય, આવા જે ચિત્રો હોય તે તમારે ચોંટાડવાના છે. A4 સાઇઝને વચ્ચેથી વાળી ડાબી બાજુ એક ચિત્ર ચોંટાડવાનું, શેનું ચિત્ર છે, એ શેને અસર કરે છે, કે પાણી પ્રદૂષણ કરતું હોય તો જળ પ્રદૂષણ ફેલાવે છે, તો એ લખવાનું છે નીચે. જમણી બાજુ જમીનની અંદર જો ખરાબ તત્વો અથવા કેમિકલયુક્ત વાળું છોડતા હોય તો તે ફોટો ચોંટાડી તો આ જમીન પ્રદૂષણ ફેલાવે છે, ભૂમિ પ્રદૂષણ ફેલાવે છે, આવું બધું તમારે બનાવી અને અંક બનાવવાનો છે. આશા રાખું કે સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.